નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શ્રાવણ સુદ ત્રીજ એટલે કે ફૂલ કાજળીનું વ્રત. આ વ્રત મોટે ભાગે કુમારિકાઓ અને નાની કન્યાઓ કરતી હોય છે. વહેલા પરોઢિયે ઉઠી નહાવું પડે. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવાનો. જ્યારે પાણી પીવું હોય ત્યારે ફૂલ સૂંઘીને પીવું. નદી કાંઠે જઈ શિવ પાર્વતીની પૂજા કરવી. સાંજે ગોરજ ટાણે આવતી ગાયોનું પૂજન કરી પછી જમવું અને આખી રાત જાગરણ કરવું. તો આવો સાંભળીએ ફૂલ કાજળી વ્રતની કથા. કોઈ એક નગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા. તેમને ત્યાં એક કન્યાનો જન્મ થયો. તે ધીરે ધીરે મોટી થવા લાગી. ત્યારે બ્રાહ્મણે તેની કુંડળી તૈયાર કરી, પરંતુ આ કુંડળીમાં લગ્નનો યોગ હતો નહીં. આ તો બહુ મોટી મુશ્કેલી ઊભી થઈ. બ્રાહ્મણ અને બ્રાહ્મણી મૂંઝાવા લાગ્યા. બ્રાહ્મણ એક સમયે યાત્રામાં પુણ્ય કમાવા માટે જઈ રહ્યો છે, ત્યારે નદી કિનારે તેણે નાની બાળાઓ અને કુમારિકાઓને શિવ પાર્વતીજીનું પૂજન કરતી જોઈ. આ બાળાઓ વારંવાર ફૂલ સૂંઘતી અને પછી જલપાન કરતી હતી. આથી બ્રાહ્મણદેવને આશ્ચર્ય થયું. બ્રાહ્મણદેવ તેમની પાસે ગયા અને જઈ અને કુમારિકાઓને પૂછ્યું, બહેનો, તમે લોકો આ કયું વ્રત કરો છો? ત્યારે કુમારિકાઓએ કહ્યું, શ્રાવણ સુદ ત્રીજના દિવસે થતું આ ફૂલકાજળી વ્રત છે. બ્રાહ્મણે પૂછ્યું, તેનાથી શું ફાયદો થાય છે? ત્યારે દીકરીઓએ જવાબ આપ્યો, આ વ્રત કરવાથી બાળાઓને મનગમતો વર મળે છે. બ્રાહ્મણે સંપૂર્ણ વિધિ પૂછી અને તેને પણ આ વ્રત સારું લાગ્યું. ત્યાંથી બ્રાહ્મણદેવ જ્યારે ઘેર આવ્યા ત્યારે બધી વાત કહી જણાવી અને તેની દીકરીને વ્રતની વિધિ પણ કહી સંભળાવી. બીજા વર્ષે જ્યારે શ્રાવણ મહિનો આવ્યો ત્યારે બ્રાહ્મણની પુત્રીએ આ વ્રત સાચી શ્રદ્ધા, ભાવ અને મનથી કર્યું. મહાદેવ અને પાર્વતીજી તેના આ વ્રતથી ખૂબ જ પ્રસન્ન થયા. શિવ પાર્વતીએ તેનું ભાગ્ય પલટાવી નાખ્યું. દીકરી જ્યારે મોટી થઈ ત્યારે તેના માટે માગા આવવા લાગ્યા. બ્રાહ્મણ હવે સમજી ગયો કે શિવ પાર્વતીજીના ફૂલ કાજળી વ્રતનો જ આ પ્રભાવ છે. કન્યાને સુયોગ્ય વર મળે છે અને આ કન્યા સુખી લગ્ન જીવન પસાર કરવા લાગે છે. ત્યારથી બ્રાહ્મણ બ્રાહ્મણીને આ વ્રતના પ્રભાવ પર સંપૂર્ણ શ્રદ્ધા બેસી ગઈ. હવે બ્રાહ્મણ બ્રાહ્મણી શિવ પાર્વતીજીનો ઉપકાર માની પ્રાર્થના કરવા લાગ્યા, આપનું ફૂલકાજળી વ્રત કરનારને સાસરિયામાં સુખ શાંતિ મળે અને યોગ્ય જીવનસાથી મળે એવું કરજો. ત્યારે શિવ પાર્વતીજીએ પ્રસન્ન થઈ અને તથાસ્તુ કહી એવું વરદાન આપ્યું અને ત્યારથી આ ફૂલકાજળી વ્રત ઉજવાતું આવ્યું છે અને અનેક કન્યાઓ અને દીકરીઓ, નાની બાળાઓ આ વ્રત કરે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. આપ સર્વને અમારા જય શ્રી કૃષ્ણ.